આ તારીખ શી કે ચી છે? આ ભત્રીજો વળી ડાયરી પત્તા તો રાખતો જ નહીં. કેટલા વાગ્યા? 7:00. આજ તો વાગવા આયા છે. ભત્રીજો છે કે કેમાં જો? ભત્રીજા,
આ રહ્યો કાકા.
શું કરી હતી?
કશું નહીં, પેલું મેલતો તો હમું કરતો તો.
આ ચી તારીખ છે આપણે?
તારીખ તો આપણે હાથથી છે આજ તો.
તો આપણે જવાન ના હઈ?
હવે કાકા હટો તાન.
હડો.
લે હટો. વોટિંગ કરવાનું ચાલુ નહીં થયું હોય હજુ તો.
હવે ચાલુ થાય.
હજુ તો હવે ચાલુ ચાલુ થાય. આપણે જાતે જાતે હવે ચાલુ થઈ જાય.
ઓવે.
હડો તાન, આપણે જઈએ.
ભલું કાકા, હવે લે વોટિંગ કરવાનું ચાલુ થઈ ગયું છે.
હા. થઈ ગયું. પેલા કાકા ભત્રીજો પહોંચ્યા છે કે નહીં પહોંચ્યા હોય?
પહોંચી જાય છે લા, એ તો અડગા હોય મારા ઉડશે.
ઓય, એ તો મારા બેટા હીરા આપણે પેલા હીરા પહોંચી જોઈ.
હોવે, તો કન રાખ્યું છે.
જો આપણા હોય શિવરી.
ભત્રીજા, ઉભો થા હવે.
શું કાકા, ઓફિસ વાળા મારી બેટી ઈંટોય પડતી થઈ આમ તો ઈંટોય પડતી થઈ. શક્તિ યા, એ એકલો જ આવે. હવે
તો હવે કોઈ આવ્યું જ નહીં, શક્તિ એકલો આવ્યો છે.
આ ઓફિસ વાળા
આ મારા બેટા કાકા બધું પહેલથી આવીને બેસી ગયા. એ તો પહેલથી આવી ગયા છે લે.
ઓવે સરપંચ.
ઓવે જ તાણ.
શક્તિ આવી ગયો.
ઓવે.
શક્તિ આવી ગયો લે. હું તો તને ગોતતો ઘરે.
કમન કે ઓવે.
તું ક્યાં આવતો રહ્યો?
હું ચાણી આવી ગયો.
એમ આગેવાન, હજી કોઈ આવ્યું નહીં.
ગણતરી ક્યાં થા કાકા? પેલા આવે
પેલા હજી ગયા નહીં, ટૂંકો નહીં.
આ પેલા આવશે એટલે
ની વળી ચાણ આવશી, ચાણ આવશી રહ્યા.
એટલે જ્યાં આવીએ હારવાનથી એટલે નહીં આવજો.
આવતા જ નહીં.
હા,
મમ્મી એ નારો નારો હું કહું.
તો એને હારવાના નથી તારી.
અરે મારા જ છે એમ તો.
ત્યાંથી હાર નહીં માની લીધી આગેવાન.
ના ના,
હજુ કોઈ આવ નહીં આવતા.
કોઈ નહીં આવતા જી. હવે આવતા હશે. આયા
આયા.
આવો. હમણાં તારે લે તું જાણી આવ.
આ છોકરા
ઓ હેડો હેડો. હમણાં લ્યો લે દાવ પડે આપણે.
તો દગાબાજ
સમીર ટેણી.
અ ભઈલું કાકા, આપણે કોઈ બોલવાનું નહીં, ચૂપચાપ બારો.
ચાલો મિત્રો, તમે જેની રાહ જોઈ રહ્યા છો એ ઇંતજાર ખતમ થઈ રહ્યો છે. પહેલી પેટી ખોલવાની તૈયારી છે. પહેલી પેટીમાં 300 વોટ નીકળ્યા છે. એમાં પહેલા નંબરમાં હેડે છે મહેશજી 290 વોટે, ઓર ભૂપતજી 4 વોટે, ફક્ત 4 વોટે હેડે છે. અને ચમનજી 6 વોટે. ચાલો મિત્રો, હવે બીજી પેટી તૈયારી છે. બીજી પેટીમાં કુલ 390 વોટ નીકળ્યા છે. એમાં ભૂપતજી 300 વોટે, 304 વોટે થઈ ગયા. મહેશજી 395 વોટે, એટલે આ પેટીમાં ફક્ત 5 વોટ મળ્યા છે મહેશજીને અને 300 વોટ મળ્યા છે ભૂપતજીને. પહેલા નંબરમાં હજી મહેશજી બરકરાર. ચાલો મિત્રો, ત્રીજી પેટીની રાહ જોઈ રહ્યા છો, ખતમ થાય ત્રીજી પેટી. ત્રીજી પેટીની શરૂઆત થઈ રહી છે અને મહેશજીને મળ્યા છે 105 વોટ, એટલે ટોટલ થયા 500. ઓર ભૂપતજીને 196, એને થયા 500. બરાબરી પે આ ગઈ હે ત્રીજી પેટીમાં. ત્રીજી પેટીમાં બરાબરી આવી જઈએ. હવે કોઈ માહોલ ગરમ ના થાય હો, રાખજો મિત્રો.
હવે માલ તો ગરમ થવાનો જ છે.
અને ચોથી પેટીની તૈયારી છે. બે પક્ષમાં થોડી ગરમા ગરમી બની રહી છે. હવે ચોથી પેટીની ઇંતજાર હે. ચોથી પેટીમાં ફક્ત મહેશજીને 100 વોટ મળ્યા છે અને ભૂપતાને, સોરી, ભૂપતજીને 200 વોટ, એટલે ટોટલ 700 ને મહેશજીને 600 વોટ. ભૂપતજી આગળ થઈ ગયા છે. હવે પાંચમી પેટીની રાહ જોઈ રહ્યા છો. હવે શું થાય તમે ઘડીક રાહ જોવો. પાંચમી પેટી ગણતરીમાં ચાલુ છે.
ભઈલું થોડી શાંતિ રાખો, શાંતિ રાખો, એ તો ભગવાન કરશે એ થાય.
માલ તો ગરમ થવાનો જ છે હો, બરોબર નો.
મિત્રો, તમે પાંચમી પેટીની રાહ જોઈ રહ્યા છો. પાંચમી પેટી ખોલવાની તૈયારી છે. પાંચમી પેટી ફક્ત મહેશજીને 10 વોટ મળ્યા છે, ભૂપતજીને 390, ભૂપતજીને 1090 વોટિંગથી એટલે 380 વોટિંગથી જીત્યા છે અને મહેશજી હાર્યા છે. આ વોટિંગમાં ભૂપતજીની વિજયથી છે.
ભૈલું કાકા, આપણે હારી ગયા હો. શું છે? ઓય, તમે સરપંચમાં આયા એટલે તાકાત.
અરે એટલે હવે હું તને દો. ખમી લ્યો, ખમી લ્યો.
લે ભૈલું કાકા, શાંતિ રાખો, શાંતિ રાખો. લે, એ દગાડ જ છે, તો શાંતિ રાખો હાલ. ભલે આપણે હાર્યા હો આયા સરપંચ, પણ આપણા ગામના જ છે ને.
ડગો એ કરી ગયા હો, એને ડગો કરી ગયા.
ભલે તમે કરજે, લે ભગવાન ની છોડે એવું ચિંતા ના કરો.
हमारा સરપંચ कैसा हो? हमारा सरपंच कैसा हो? हमारा सरપંચ कैसा हो? આ આપણા સરપંચ આઈ ગયા, ચોટલો કરવાનો.
ઓવે.
સરપંચ આપણા યાર યાર. વગાડો વગાડો, ઢોલકા વગાડો લે. हमारा सरपंच कैसा हो? कैसा हो? हमारा सरપંચ कैसा हो? जैसा हो? हमारा सरपंच कैसा हो? जैसा हो? हमारा सरपंच कैसा हो? भूपत काका जैसा हो।
એ વગાડ વગાડ.
ભલો કાકા, ભલે એના સરપંચમાં આયા, પણ મોટો આપણો સમીરજી ને સમીરજી પૈસા ખાઈને ખૂટ્યો પાહો.
ઓવે. ઈ રહ્યો બાર.
મારો વર્ષો દગાડો બહુ દગો કરી ગયો છે, એને શું કરવું મારે?
તમે ખાલી જવા ના દીધો, જવા ના દીધો ખાલી એમ તો યાર.
અરે આપણે નહોતું થાય યાર, એના સરપંચમાં આયા તમે મારો ને પેલો ભૂપતો ચેવો, તમે હજી કે ના ઓળખતા. કેસ કરો તમે જન્મ તો તારે મારે સોડાવા જાય ને આબાનું પાસે, બીજું કોઈ નહીં.
ખૂબ તો ઈ તો સાચી વાત છે, પણ ખૂટી ગયા, ખૂટી ગયો.
આ પેલા કાજેંડા જેવો રંગ બદલી પેલા કાકો ભત્રીજો બે જબ્બા મારા એક ખૂટેલ છે ખૂટેલ.
ઓવે, આપણા વાળા રહી અને રંગ બદલે જે જીવનમાં તો જીતવા નથી તે જીવનમાં કા જતા રહ્યા.
હવે માં જબ્બા રંગ બદલે એવન બેને.
ઈ તો મોકો જોઈને પાછો તો ચોકો મારવો જ છે.
એ કાકો કાકો માર વર્ષો ખતરનાક છે હો.
મને
હું આજ જોડે કાકા ભત્રીજાને તો
ઓવે, તમે કહેતા હતા ના ના કાકા ભત્રીજા હારા હારા હી. મને ખબર હતી હીરા રંગ બદલી છે, રંગ બદલી છે. મત ખાલી
બહુ ખતરનાક નીકળે, બહુ ખતરનાક નીકળ્યા.
ખાલી તમે છોડી મેચ્યો હોય ને તો એને પૂરો કરી નાખો, ખાલી પૂરો જ કરી નાખો. મત તો બીજું કશું વાંધો નહીં, આયો ભલે આયો, પણ મારો બેટો એનો કશું નહીં જુદા રે. આપણે લેહાલે આપણે સુધારશે નહીં કશું, લેહાલ નહીં વડાવે.
અરે કોકના ઘર પાડશે ઘર, બીજું કોઈ નહીં રહ્યો.
ઓવે, એટલે અમને જો ખાલી જેસીબી આવશે હોદના બધા ઘર પાડી નાખશે, એટલે બધા પાડી નાખશે. એટલે મેં એટલે જાડું નાડું
કાકા ભત્રીજાને ધકવા દે, પા ઠપકો આવ્યો અને કાકા ભત્રીજાને ઢકવા દે મને.
જો એક એકલા થચી ગયા ને તો સમજી લે જ્યાં મારા હાથે હીરા નહીં બચી. મને ખબર એ મારા હાથે તો આજે નહીં બચી, કાચે નહીં, કાલે નહીં બચી. મને કાલ ચાલુ રહેતો મને તો એવું હા
એ ગુસ્સો અવળો કઈ નાખો, અવળો કઈ નાખો, કોઈ નહીં તો સરપંચ આવીને જતો રહ્યો. હવે શું?
હું કહું એમ બીજું કશું વાંધો નહીં, ભણતર બગડશે બાપડા છોકરાનું.
તમારે ક્યાંય સાચી વાત છે, પણ આમાં કોક ડાલમાં કાળું છે. હીરો ના જીતી ગયેલા વોટ હોય વોટ 70% તો વોટ આપણી સાઈડ હતા. હું વોટિંગ જ જોતો હતો, બીજું કોઈ નહીં.
કાકે ભત્રીજે કોક તો એમ કરેલું જ છે.
એ બે જ કોક કર્યું હોય અને બે ને બીજું કોઈ નહીં.
એમને મીરા પૈસા નહીં ખાતા કોઈ, મને ખબર હતી. હીરા આ તમને કહું, જે દાડે ખબર હે હું તમને આવા હાદવા આવ્યો કે તમને કીધું કે તમને ઊભા રાખવા, એ દાડે હીરા બે મારા ઘરે જ આયા હતા.
હા,
ઓય, એ એમ કહેતા હતા કે મન વોટ આલજો, હું તમને ઘર બની આલે. હું હું એનું વિચાર્યું જ ના. અમુક આગેવાને એ ભૂત આવશે ને તો એનો ઘર પડાવશે, બનાવશે નહીં. મને એટલી તો ખબર જ હતી, એટલે હું એનો વોટ ના આલ્યો.
બહુ ખતરનાક છે, બહુ ખતરનાક છે ભૂગતાન, તમે હજી ઓળખતા જ નહીં.
ભૂપતા તો નહીં ઓળખતા. જો એનો કાટમાં આવી ગયો ને કાકો ભત્રીજો તો જે આવી રહ્યા, સમજી લ્યા.
આપણે હવે કશું કરવાનું નહીં, આપણે ગામમાં શાંતિ રહેવાનું છે. આપણે હવે ઝઘડા પડતા મેલો ને તો આવે તો આવી ગયો સરપંચમાં, આપણે હવે કોઈ બોલવું નહીં.
એ તો આય
જેવો કામ કરે આપણે જોવાનું છે ખાલી. ભૂગતો જેવો કામ કરી જોવાનું છે આપણે, બીજું કોઈ નહીં જોવાનું.
હવે તો એ ચો કોમ કરે ને એ જોવું જ પડશે. હવે તો ખાલી જાઉં ને હાડો તો હું ઘરે જ આવશે.
હારું હેડો તાન, આવજો.
હાર હેડો આવજો.
નહીં નાખો ને અસલ મેલીને ચા પીજો બા. ચા પી બે હું મેલાવું.
ના ના.
આવજો તાન.
હારું આવજો.
લઈ નાખો, ગુસ્સો ઉતરી જાય.
એ તો નાવું જ છે જઈને.
હવે હું ગામમાં આવી ગયો એટલે રોડ બોડ હવે બધું થઈ જાય કમ્પ્લીટ.
બધું કમ્પ્લીટ થઈ જાય.
કરવાનું છે બધું ઘર અરે બધા બ્લોક પાથરવાના.
અમે તમે નતું કીધું કે સરપંચ તમે જ બનશો?
કીધું તું.
તમ ભાઈ, મેં નતું કીધું કે 400 400 તો તમારે મકાન આવશે અમારા?
કીધું તું.
હા, આયા ને ખાલી. હા.
એ તો અમે જીતાડ્યા છે.
હવે આ કાકો ભત્રીજો બેઠા હોય ને તારે તમે જીતો હો.
મારે તો એકલું લાગે ઉપર ત્રણે ત્રણ હે.
હા, સાચી વાત કરી સરપંચ.
તાણ.
વધારે વોટ તો અમાર કાકો ભત્રીજાનો જ છે બા.
હવે હરખા ગણો ને ત્રણેયના.
હો.
તાણ. ઓ ઓને વધારે ઓને વધારે એમ શું આપણે ના એમ થાય.
તમે તો કચરો આગળ ના રાખતા ઘર આગળ તો.
કચરો એ લગી રહે.
કશું કશું હોવું જ ના જોવે ઘર આગળ તો.
કશું નહીં.
હા, કોમ નહીં કરવાનું તમારે.
કોમ તો આપણે ક્યાં કરવાનું? મજૂર લાવવાના.
હા.
એક નિહાળ બનાવો પેલા.
હા, બનાવે એમ બાબુ.
દવાખાનું બનાવો, દવાખાનું બનાવો, નિહાળ બનાવો, બધું બનાવો.
બધું બનાવવાનું છે નવું.
અને ગોમના વચ્ચે ગોદરા વચ્ચે પેલું પાણીનું ટોકું બનાવો.
ટોકું પાણીનું બનાવવું હોય, પેલો ચબૂતરો નહીં આવતો, એ ચબૂતરો બનાવવા હે.
બધું
ગટરો બનાવવી પડશે, ગારો કેટલો થાય વાડીમાં.
ગટરો બનાવી નાખો. બનાવ, બધું બનાવવું છે.
અમન ઘર બની આવવાનું ખબર તમારે?
કીધું તો ને, તો તૈડા તૈડા બનાવી આવવાનું છે. એક તમારો ને એક ઓય.
તમે સરપંચ છો એટલે તમને ખબર તો એવી પડવી જોઈએ કે બધાનું સારું વિચારવું જોઈએ.
સારું જ વિચારવું ને. ખોટું કોઈનું વિચારાય જ નહીં. ખોટું વિચારતા આપણે વકમાં આવે.
હોવે. પેલા તો હારી ગયા.
ઈ તો હારી ગયા તેમાં વાટમાં ચમ કરતા હતા પાછા. પેલા પહેલું ભાઈ અમે ચમ કરતા હતા? ઉડી ઉડીને આવ્યા.
ઉડી ઉડી મારવા આવી બહાર.
તાણ.
પેલા હારી ગયા ને એટલે દવા ના કરી બા.
ઈ તો પહેલથી હું ચેતી છું.
મને વિશ્વાસ નહીં કરવાનો પાછો.
ના કરું ને.
આ અમુક માણસો બે વાળા હોય બા.
બે વાળા હસીન ઘણાય.
ઓવે તો સી તો મને ખબર છે.
કોને કેવરાય ભત્રીજા છે?
તો હું ક્યાં કહું કાકા?
તે આપણને કેવરાય છે.
ઓવે ઈ તો બરોબર શું કહેતા હાલ તો ક્યાં દઈએ.
શું વાત કરો ના?
કશું નહીં કહેતા.
આપણે કોઈ વાજે સડવાનું જ નહીં. આપણું કોમ, બીજી વાત જ નહીં. તમે એક વાત કહો.
મારી વાત નહીં કરતા લ્યા.
ના ના, તમારી વાત અમે કરતા છે વળી.
તમારી વાત તો કરાવવાની હોય.
હળો તાર કાકા, આપણે જો અમે તો જો હવે.
હા, આવજો.
હારું તો.
રાખજો મુગ્ધાઈ.
હા, આવજો.
મુએ તો ઉઠતઈ.
હા.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.